નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર. સયાજી હોસ્પિટલના વર્ગ ચારના સફાઈ કર્મીઓ ઉતર્યા હડતાલ પર. સમયસર પગાર નહીં કરાતા કર્મચારીઓ ઉગામ્યું હડતાલનું શસ્ત્ર. સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા પાંચસો સાઠ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. કરાર આધારિત કર્મીઓની હડતાલને પગલે પગાર ચૂકવવા રાજસ એન્ટરપ્રાઇઝ એજન્સીની આડાઈ. વર્ગ ચારના કર્મીઓની હડતાલના પગલે હોસ્પિટલની સ્વચ્છતાની કામગીરી પર ગંભીર અસર.
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું એસએસજી હોસ્પિટલ કેમ્પસમાં નોકરી કરું છું.
શાની કામગીરી કરો?
હું કેમ્પસમાં બહાર ઝાડુ સફાઈમાં છું સર.
અને આજે શાના લીધે તમે વિરોધ કરી રહ્યા છો? શું માંગણી છે?
આજે અમે વિરોધ એની માટે કરી રહ્યા છે કે પગાર માટે, કેમ કે અહીંયા પગારની કોઈ તારીખ નક્કી હોતી નથી. ગયા મહિને બાવીસ તારીખે પગાર થયો, આ મહિનાની પંદર તારીખ થઈ પણ હજુ કોઈ પગાર ના આવ્યું નથી. બધા કહે છે બિલ પાછા આવ્યા છે, ટેન્ડર પાસ નથી થયું, બસ આ જ સાંભળવા મળે છે.
કયા કોન્ટ્રાક્ટર દ્વારા આવું કામ કરે? રાજેશ
રજસ એન્ટરપ્રાઇઝ કોન્ટ્રાક્ટ આ છે. અમે લોકો બહાર નોકરી કરે છે અત્યારે, પણ કોઈ પગારનું એ નથી. બધા દેવામાં વ્યાજે લે છે પૈસા પગાર માટે. ઓર લોનો કરી છે, લોનોના હપ્તા નથી ભરાતા ટાઈમ પર, બધા બાઉન્સ થાય છે, વ્યાજવાળા અમારી પર ચડે છે, કેમ કે પગાર થતા છે નથી વહેલા.
જવાબ અમે શું આપીએ?
જવાબ અમે ત્યાં શું આપીએ?
શું માંગણી છે તમારી? પગારની.
અમારે બસ એટલી માંગણી છે કે અમારો વહેલો પગાર થવો જોઈએ.
ત્યાં સુધી કામગીરી કરવામાં આવશે?
હા, ત્યાં અમારે એક થી દસ તારીખની અંદર પગાર થવો જોઈએ, બસ અમારી એટલી માંગણી છે. કેમ કે અમાને કામમાં કોઈ શરમ રાખતું છે નથી. કામ અમે જે કે છે અમે બધું કરી રાખે, ઉપર ચડીને અમે જે પણ કામ આવે છે બધું કામ કરીએ. પછી અમે કામમાં તમે અમે શરમ નથી રાખતા તો તમે પગારમાં અમારી કેમ તમે શરમ રાખો? પછી અમે પણ શરમ ના રાખી શકીએ. તમે અમને કામમાં શરમ નથી રાખતા તો અમે પગારમાં પણ તમારી શરમ ના રાખીએ.
અમારે દર મહિને સર પગાર મોડો થાય છે અમારે સર. આજે પગાર નહીં થયો અમારે. સવા આઠ વાગે બેઠા છે અમે લોકો, પણ સાહેબ એવું કહે છે બે દિવસ લાગશે, બે દિવસ લાગશે. પગાર છવ્વીસ તારીખે થાય, ત્રીસ તારીખે પગાર થાય છે, પગાર થાય છે મોડો સર. અમારે દર પેઢી અમારે આવું થાય છે અમારે.
તમે કઈ જગ્યા પર આજે ભેગા થયા, કેટલી સંખ્યા?
અહીં આરએમ ઓફિસ પાંચસો માણસ છે અમે ગાડી.
શું તમારી સમસ્યા શું છે?
આ પગાર માટે બધું છે ને સર.
કેટલા મહિનાથી પગાર?
આજે પગાર બહુ થાય છે મોડો મોડો અમારે. પચીસ તારીખે પગાર થાય, વીસ તારીખે પગાર થાય, ત્રીસ તારીખે થાય પગાર, આવો થાય છે અમારે સાહેબ. અમારે અમે કરીશું.
તમને કેવી તકલીફો પડી રહી છે?
તો અમારે દૂરથી આવીએ જઈએ, પેટ્રોલના પૈસામાં ના હોય, ભાડું ના અમે કરે કે ના પછી અમે લોકો આવી રીતના.
શું નામ તમારું?
સોનલબેન જિગ્નેશ પંડ્યા.
કોન્ટ્રાક્ટર પરની ઢીલી નીતિનો અમારા તરફથી કોઈ એવું હોતું જ નથી. અમે જ્યારે જ્યારે પણ આવા ઇસ્યુ આવે છે, કોન્ટ્રાક્ટરને જે બી અમારા તરફથી કાર્યવાહી કરવાની થાય છે અમે કરતા જ હોઈએ છીએ.
આ બાબતે પણ આજરોજ જે આ બન્યું કે વર્ગ ચાર કર્મચારીઓના પગાર નથી થયા, તો એ માટે અમે તાત્કાલિક રજસ એજન્સી જે બી છે એને અમે બોલાવીને એનું નિવારણ કરવા જણાવેલ છે અને એ લોકોએ અમને એક બે દિવસમાં આનું નિરાકરણ લાવશે એવી બાંહેધરી આપેલી છે.
અચ્છા, બે બે મહિનાના પગાર નથી થઈ રહ્યા. કર્મચારીઓ એવું કહી રહ્યા છે કે ઘરના ભાડા ચૂકવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. કોન્ટ્રાક્ટરને કડક શબ્દોમાં કહેવાની હવે જરૂરિયાત નથી લાગી રહી આપણે?
કોન્ટ્રાક્ટરને જે બી ભાષામાં જે બી અમારા તરફથી કરવાની કાર્યવાહી અમે કરતા જ હોઈએ છીએ અને એના માટે જો બી અમારા તરફથી ચૂક રહી હશે તો એ અમે ચોક્કસ પૂરી કરીશું.
અચ્છા, કર્મચારીઓનો કોન્ટ્રાક્ટર કોણ છે અને સરકાર દ્વારા કેટલી ચૂકવણી કરવામાં આવી?
એને કોન્ટ્રાક્ટરને જે રજસ એજન્સી અમારા હોસ્પિટલના વર્ગ ચાર કર્મચારીઓનું આઉટસોર્સિંગ સંભાળે છે અને એ એના માટે જે ચૂકવણું એને સરકારી નિયમો અનુસાર એના જે ટેન્ડર પ્રક્રિયા હોય કે એમાં જે પાસ થયેલું હોય એ પ્રમાણે કરવામાં આવે છે સરકાર દ્વારા.
કોન્ટ્રાક્ટરની નિયમિત ચૂકવણી કરી દેવામાં આવે છે?
અમારા તરફથી અમે કોઈ પણ જાતનો વિલંબ કરતા નથી.
તો પછી કોન્ટ્રાક્ટર કેમ ચૂકવણી નથી કરે?
એ એ લોકોની ઇન્ટરનલ બાબત હોઈ શકે છે. ઘણા કોઈક વાર વહીવટ કોઈક વાર વહીવટી કારણોસર પણ હોય બની શકે છે, જે બી
અને આપને ફરીથી જવાબદારી.
આપણી હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારીઓ છે, તેનો પગાર ભલે આઉટસોર્સિંગ હોય, પરંતુ સેવા આપણી હોસ્પિટલમાં આપી રહ્યા છે, જવાબદારી આપણી નથી બનતી?
હશે એ ચોક્કસ. અને અમે એના માટે પૂરેપૂરી કોશિશ કરતા જ હોઈએ છીએ કે એ લોકોનો સૌથી પહેલા એ લોકોનો પગાર થઈ જાય.
તો કેટલા મહત્વના છે આ ચોથા વર્ગના કર્મચારીઓ, સફાઈનું ધ્યાન રાખે છે હોસ્પિટલમાં, એનું સેલેરી નહીં થાય, હડતાલ પર ઉતરવું કેટલી ગંભીર બાબત?
વર્ગ ચારના કર્મચારીઓ અમારા પાયાના કર્મચારીઓ છે. એ જો હડતાલનું શસ્ત્ર ઉગામે તો એના પ્રત્યેની સંવેદના અમારા તરફથી પૂરેપૂરી હોય જ છે અને એ લોકોના જે બી પ્રશ્નો હોય એનું નિરાકરણ કરવા અમે તરત જ રેડી થઈ જઈએ છીએ અને એ બાબતે અમે પૂરતી કાર્યવાહીઓ કરતા જ હોઈએ છીએ.
આજે કોન્ટ્રાક્ટરને બોલાવીને કોઈ કડક સૂચના આપી છે કે ખાલી શું શું કીધું છે કોન્ટ્રાક્ટર?
હાજી, હા હા, અમે કોન્ટ્રાક્ટરને આ લોકોનો પગારનું ચુકવણું કરવા તાત્કાલિક જણાવેલ છે.